પાલનપુર ખાતે સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા લવ જેહાદ અને હિન્દુ બહેન દીકરીઓ માટે જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. પાલનપુરમાં બ્રહ્મ સમાજની વાડી ખાતે સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા હિન્દુ બહેન દીકરીઓમાં જાગૃતિ લાવવા માટે લવ જેહાદથી સાવધાન રહેવા અને હિન્દુ બહેન દીકરીઓ માટે જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી, જેમાં મુખ્ય વક્તા કાજલબેન હિન્દુસ્તાની અને માલાબેન રાવલ ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ કાર્યક્રમમાં આવેલ સૌ હિન્દુ સંગઠનો દ્વારા કાજલબેન હિન્દુસ્તાની અને માલાબેન રાવલનું ખેસ ફુલહાર અને ભગવા સાફાથી સન્માન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનું ગુલદસ્તા અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાજલબેનને સાંભળવા માટે અંદાજિત 500 જેવી બહેનો દૂર દૂરથી પાલનપુર પધારી ધર્મ રક્ષા અને રાષ્ટ્ર રક્ષા માટે શપથ લઈ આ કાર્યક્રમનો લાભ લીધો. કાર્યક્રમમાં વિશેષ લવ જેહાદ અને દીકરીએ સ્વરક્ષા કેવી રીતે કરવી તે વાત પર ખૂબ જ સરસ ચર્ચા થઈ હતી. આ કાર્યક્રમ જય જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યો. ત્યારબાદ આ કાર્યક્રમને સફળ બનાવવા તમામ હિન્દુ સંગઠનો, લોક જાગૃતિ અભિયાની બહેનો અને જાગૃત યુવા ભાઈઓનો ખૂબ સારો એવો સાથ સહકાર રહ્યો. ત્યારબાદ આ કાર્યક્રમને સફળ બનાવવામાં સાથ સહકાર આપનાર તમામ માતાઓ, બહેનો અને ભાઈઓનો સચિનભાઈ જોશી, દેવેન્દ્રભાઈ આચાર્ય, પંકજભાઈ દરજી, મૌલિકભાઈ મોદી, રાકેશભાઈ ગોસ્વામી અને આપણા બનાસકાંઠાના ગૌમાતાઓ બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને ફરીવાર આવા કોઈપણ કાર્યક્રમમાં આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણી માતા, બહેન, દીકરીઓ અને યુવાનો જોડાય તેવી અપીલ કરી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.